ગાડી ભાઈ હરગી ગઈ છે, મહારાષ્ટ્રની છે લક્ષક, હજી હરગે જ છે, કોલસા ભરેલી હતી. આમ પૂરું જ થઈ ગયું. આજકાલની કાલની રાતનું લાગે. આ ઈસરભાઈ પલટી મારી ગયું હતું, એ છે લીંબુનું ભરલ. આગળ આવે છે ભાઈ વળી એક ટોલ નાકું. આ રોડ ઉપર ટોલ નાકા ભરી ભરીને થાકી રહે. વેગેનાર ભાઈ આવી ગયું છે ભાઈ ભોયરું. ટેટે ટેટે તમે જોવો તો એમ તમે થાય એક જ ખાંચો હોય, ખાંચા હે બે. લઈ લીધું છે ભાઈ આપણે ટાટા મોટર્સમાંથી ઉરિયા બે બે ટોલ્યું. આ રોડ મૂકીને સીધો સામો રોડ દેખાય ને ત્યાં હે આખી ગોલાઈ કાઢ્યું. આ બાજુ ખાડી. ભાઈ મસ્ત દર્શન થઈ દીધા છે, જઈ. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આપણે અત્યારે બળી પૂગી ગયા છીએ મામાની હોટલે, સુઈ ગયા હતા રાતે. હવે આપણે અહીંથી નીકળશું. સામે થઈ ગયો છે ભાઈ બીડ ઘાટ ચાલુ ઉતરવાનો. ધીરે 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 બ્રેક મારતા મારતા ઉતરતા જાય. ગાડી વયું હવે સામેથી ધીરે ધીરે. તો આપણે આ બ્રિજેથી આપણે લેવાની છે ડ્રાઈવર સાઈડ, સીધું જાલના, જાલના અને સકળ અને એવા ગામ આવે છે. એ આપણે મારી લેશું ડ્રાઈવર સાઈડ. આવી ગયો છે દોઢિયા જેવો રોડ. આનો ભટકાળેલી લઈ જઈએ આપણે. અહીંથી આવી ગયો છે, થઈ ગયો છે ભાઈ ફોરટેક ચાલુ, અસલ સિમેન્ટ રોડ હો ભાઈ. જય શિવાજી મહારાજ. નવા જાય છે મોર, અનાને નીકળી ગયું છે બાયણેથી, આગળથી બાયણે.
સિટી જેવું ગામડું આવી ગયું છે. ગામનું નામ તો બહુ મગજમાં નથી બેસતું. ટ્રેક્ટર ઉપાડી ઉપાડીને ઘા કરે. ટ્રાફિક એ બહુ છે. આવી ગયા છીએ આપણે જાલના બાયપાસમાં. નાગપુર, ઔરંગાબાદ ને મુંબઈ બધું સીધું, નાગપુર ટેડું, બુલ ઢાબા, રાજુર. ચા પીવા ભર કે આવો ભાઈ બધા. આવી ગયું છે આપણે સિંધે ગામ. આવી ગયા આપણે દોઢિયો રસ્તો. ખેતરો ખાલી પીડ્યા. આવી ગયું છે ભાઈ આપણે સિલોડ. અહીંથી આપણે મારશું ખાલી સાઈડ. સિલોડ ભાઈ જબરું સિટી જેવું જ છે. નાસિક, અજીઠા, ઇલોરી, સંભાજીનગર. આગળ આપણે ચોકડી આવે ત્યાંથી મારવાની છે આપણે ડ્રાઈવર સાઈડ જલગાંવ બાજુ. જલગાંવ રહેશે બાણું કિલોમીટર. ચડી ગયા છે ભાઈ આપણે જલગાંવ રોડ ઉપર. જલગાંવ, અજંતા, ઇલોરા ઘાટ. હોન્ડા વેચવાની છે ભાઈ, કોઈને લેવી હોય તો. એકથી એક ચડિયા તો મોઢા. હવે આવી રીતના હેલિયા જ આવશે ઉતરવામાં, હવે ચડવાનું ઉતરવાનું. અહીંથી થઈ જાય છે ભાઈ ઘાટ ચાલુ. આપણે ઉતરવાનો હોય. બસુવાળાનું બહુ ધ્યાન રાખવું પડે, પાર આવી આવે. હેઠ થોડું થોડું મંદિર જેવું દેખાય ત્યાં ઉતરવાનું હોય છે. ઘાટ એકદમ ડેન્જર है ભાઈ, ચાલીસ ગાંવ જેવો છે. घाट है कि पूरा होने का नाम ही नहीं ले रहा है। कितना बड़ा घाट है। ઘાટ સમાપ્ત, આપણે ઉતરી ગયા છીએ ઘાટ.
હા ભાઈ, જાળવે જામનેર, પુહર ને જલગાંવ ને બ્રહ્માનપુર. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ ભાઈ, જય માં મોગલ. આપણે કાલે રાત્રે આવી ગયા હતા અહીંયા, કાલે બપોરે ચારક વાગે ગાડી થઈ નથી ખાલી, એટલે આપણે રાતે જમવાનું મોડું મોડું બનાવ્યું હતું. જલગાંવની પહેલાં ત્રીસ કિલોમીટર આવ્યું છે આ ફટાકડાનું. અહીંયા આપણે ખાલી કરવાની છે ગાડી. આનો સામે ફટાકિયા ભરીને ઊભો છે. આપણે હવે બે બે ગાડી ખાલી કરવાની છે. મકરા ફટાકડા આ આપણે માલ ભરી આવ્યા, એ લક્ષ ફટાકડામાં ઉપયોગ કરે છે. મસ્ત ભળી છે બે પીરી સિંહાણો બે. ભાણેજ કંઈક કે હું છે ભાણેજ? કાકા વયા ગયા કે કાકાને કોઈ દૂધ ભાઈ બેહાડ્યા. ભાઈ thank you ભાઈ, તમને ભાઈ બેહાડીને લઈ ગયા હે. આ ગાડી લગાડી છે ભાઈ આપણે ખોલવામાં, તડકાની ખોલવાની. ભાઈ ખાલી થઈ નથી તો આપણે બનાવી છે ડુંગળી, આ છે ચટણી, મરચી કટાય અને બટેકા. અને આપણે ભાત ક્યાં રાખ્યા છે?
ત્યાં ભાઈ બપોરા ખાધો.
ભાત વઘારવાના છે.
આ કાચા પડ્યા હવાટનો કાપું આવું અટાણે કટિંગ થઈ રહ્યું.
અને આ હા આજના કારીગર આ છે.
કેમ છે? હાલો જમવા. બનાવી
જમવાનું બનાવીને પછી આપણે પાછું દેખાડી કેવા ભાત બન્યા, રણછોડભાઈ કેવા બનાવ્યા જોઈ લઈ. બાટલા બાટલાનું બધું તૈયારી થઈ ગઈ છે. અહીંયા પણ બીજો વાંધો નથી, ફટાકિયાનો હોય તો કદાચ ફૂટે ને ફાટે બાટે નહીં.
પાણીની બોટલ ભરી લેજો, પાણી જો.
હા ભાઈ, પાણી જો, પાણી ભલે.
હા હા, ભે ડોલ ભરી જ છે.
એ શું કે ભાતમાં નખાય.
હવે ભાતમાં ના નાખાય. હાલો ને
લસણ નહોતું, જમાવટ થઈ જાય.
બે મના લસણ ના તો
આને મેં કાલ કહી હું લસણ લઈ લીધી ના
શાકનો કલર એમ પકડાનો ભાઈ.
લસણ ઘટે ભાઈ. વાલી આપશે ભાઈ.
નાખે ચોખા. હમણાં તો તેલમાં જ ચડી જાય, આમાં પાણી નહીં નાખવું પડે, આટલું તો તેલ નાખી દીધું છે.
હા હા હા
કારીગરને ખબર પડે ભાઈ તેલમાં.
નાખો હો તેલ હજી.
બસ બસ
બસ ખાવ ને તમ તમારે
ભાઈ, તેલ અઢીસો ચોખામાં અને દોઢ કિલો દોઢ લીટર તેલ ઠોકી દીધું,
ખાવા સારું છે. બીરું નાખ
નાખી દીધું છે મરચું. હવે નાખે ડુંગળી, રાઈ તો નાખ, જીરું તો નાખ, જીરું જીરું નાખ.
ભાઈ, તો નાખી દીધી. જીરું નાખી
પીવું નથી ભાઈ, હવે ભૂંવાઈ જાય અંદર.
ધૂ નથી. હું ભોહાઈ ગયો ભેગો.
જીરું થઈ ગયું કમ્પ્લીટ.
હવે નાખશે આપણે બટેકા.
રેડી થઈ ગયા. ચલાવવાની નવો બનાવો.
હવે હલબલાવો
તો હું નામ પગુરા ગાંઠિયા બનાવે છે, તેલ આવ્યું ને પાણીનું ચટકોર મારે ને ઓલું આમ કરે, હલવાઈ ગયા છે, ખાલી કરવાનું. એટલે મોબાઈલ નંબર નાખો એમાં.
થઈ ગયા ભાઈ આપણે કમ્પ્લીટ. હવે ખાવાની તૈયારી કરી લઈ.
લોક ખુલ્લો.
ખુલ્લો છે.
આગી ગયા હતા ભાઈ ને આપણે ભાઈ થઈ ગયો તો ચીપ ચા પીવાનો મન, તો ચા અને દૂધની કોથળીઓ આવી ગઈ છે. અને અહીંયા તો આવી ભૂકી મળે છે નવરંગ ને ભૂકીને ખાંડ ને બધું આપણે કમ્પ્લીટ કરી દીધું છે. હવે ઉફાણો આવે એટલે પી લેવાનું. એ આપણે બધું સામાન ગોઠવી દીધું છે. અને ઓલી ગાડીને ખાલી નથી થવાની ભાઈ, તો એ અત્યારે માંથી લઈને અહીંયા આપણી બાજુમાં રાખી દીધી છે. એને હવે આપણે ચા પાણી પાઈ દઈ એટલે એને આવી જાય મોજ, ટેન્શન નકો. એ ગાડી ખાલી નથી થઈ એટલે ટાણે મંડાઈ રહ્યા છે રણછોડભાઈ બનાવવામાં.
આ તોડેલું હા.
મંડાણા એ કહેવાનું શાક બનાવે. હવે જોઈએ આપણે રીંગણા, ટમેટા, ડુંગળી.
નાખો. જીરું જીરું રોકી પકડી દીધા.
વાહ રે વાહ, ડુંગળીનો વઘાર મારી દીધો હે ભાઈ સવારની એમ. અત્યારે તો લસણ હે, લસણવાળી ચટણી, એટલે અત્યારે આવશે કંઈક મજા. બપોરે જો કે મજા આવી હતી, રણછોડભાઈ બનાવ્યું હતું. શું છે રણછોડભાઈ,
ઓ મોજે મોજો ભાઈ, આજ આજ
રીંગણા આગળના ગારા નથી પડી ગયા ને?
ના ભાઈ ના, શાક ખાવા આંગળે ચાટતા છે.
આંગરા ચાટવા જો હે તો તગત નકામું કોક ચટડો કે હે નહીં કે હે.
હા,
અટામાં મજૂર આવી ગયા છે અને આગળની ગાડી હતી માંડ્યા છે ખાલી કરવા. કાલ વારા જ મજૂર હે, કાલ હતા એ જ મજૂર ભાવ ખાતા હતા ભાઈ. કરી દીધી ભાઈ, ઉતારવી ચાલુ. નાડા બાડા ખોલ નાખ્યા આપણે. ઓલી ગાડી થઈ ગઈ કમ્પ્લીટ ખાલી, અડધીથી વધારે થઈ ગઈ છે ખાલી. થોડાક બેરલિયા નાખીને પછી આપણે અહીંયા લગાડવાની, અહીંયા જગ્યા છે પૂરવાની. ટાકડાનો ભાઈ કારખાનું છે, ભરીને આવ્યા છે
પચાસ રૂપિયા ટન દેતા હું, દે દો ને. ઠીક, પચાસ રૂપિયા
બધી જાતના ફટાકિયા.
ચાલો બાત કરો.
ખાલી કરીને આપણે નીકળી ગયા છીએ જલગાંવ બાજુ. જલગાંવ એમઆઈડીસીમાંથી આપણે ભરવાની છે ગાડી. હવે શું માલ હોય ત્યાં જઈને આપણે પડે ખબર. હાઈવે ઉપરથી મારી લીધો છે આપણે ડ્રાઈવર સાઈડ. એ ઓલા ભાઈ ટોપીવાળા આયલા જાય ને તેડવા આવ્યા હે મોટરસાઇકલ લઈને. એ કે અહીંયા જવાનું, જેસીબીના ને હાઇડ્રાના એ ઢગલા પડ્યા ભાઈ. ને આવી ગયા ભાઈ અને સાઈડમાં રખાવી છે. અને રાજસ્થાનની ગાડીઓ ઘણી આવે, રાજસ્થાન, હરિયાણા. ગણેશ અંદરથી ભરવાની છે. હું હોય માલ લોખંડ જેવું લાગે. ગાડી છે ભાઈ ભરવામાં. અને બાજુમાં ભાઈ ધુવાડી મચ્છર નહીં કરે કેવા નહીં કરે કે ખબર નથી પડતી. જો ઓલો માલ ભર્યો નહીં, આપણે ભરવાની છે. એલ્યુમિનિયમ ઓગરીને બનાવે છે. ધુવાડા દમો ચડાવી ભડકો એમાં
મને એવું લાગતું હતું આમ ખેંચીને લગાડવાની જરૂર.
અટાણુંથી ધુવાડા નીકળતા હતા, હવે ભડકો થઈ ગયો. એલ્યુમિનિયમના ભંગારનું કારખાનું છે. આપણે આ બોરા ભરવાના છે. એલ્યુમિનિયમનો ભૂકો કેટલા કોઈને જોતા હોય તો કેટલાના ઢાંકણા, દૂધના ટોપ ને ટોપિયા ને કેનિયાના ઢાંકણા વધારે છે આવા. માલ નાખ્યો એટલે ધુવાડાની ગડબડ બોલાવે. નીકળી ગયા છે ભાઈ ભરીને આપણે જલગાંવમાં. જલગાંવ એમઆઈડીસીમાંથી બોરા ભર્યા છે, કોલસીના બોરા. અમદાવાદ જલગાંવનું ખુલ્યું હો ભાઈ. તો ભાઈ રાત્રે આપણે મોડા મોડા બે વાગે સુઈ ગયા હતા, નીંદર આવતી હતી એટલે ખાકરી ઘાટે પેલા હરભોલે હોટલે. હવે આપણે થઈ ગયા છે ભાઈ આપણા ઘાટ ચાલુ ઉતરવા. એમાંથી ગાડી વહી આવે એકદમ. ઘાટ ઘાટમાંથી ઘાટમાંથી આવ રોડ એવો બનાવી દીધો, ઘાટની ખબર જ નથી પડતી ઘાટ છે કે નહીં. લાઈન પડી આવે. નવાપુર બ્રિજમાં ભાઈ જે કામ હાલતું હતું ને એ થઈ ગયું છે કમ્પ્લેટ. અટાણે તો આ બધી ગાડીઓ જાય છે ને આપણે એની વાહે લગા જવા દીધું છે, એટલે લક્ષક લાગે છે કે બ્રિજ ચાલુ થઈ ગયું. ગાડીઓ વાળા માટે ખુશ ખબર છે ભાઈ. ઓલું ટ્રાફિક ને થતું હવે આપણે ટ્રાફિક નહીં થાય. જાવકનું ચાલુ છે, આવકનું હજી કામકાજ ચાલુ છે. જોઈ લ્યો નવાપુર ટ્રાફિક જામ જોઈ લ્યો. આ બ્રિજ હેઠેનું જામ છે, લાઈન પડી છે. લક્ષક હાવ કમ્પ્લીટ થઈ ગયું છે ભાઈ. આપણે એન્ડ તક તો ભૂગવાય ભાઈ.
લાઈન ચડિયામાં બિચારા ભૂખાન તરહાન મરી રહે ભાઈ, ગાડી વગર આવનું. ટ્રાફિક જામ આવી ગયા છે ભાઈ બોર્ડરે, અને બોર્ડરે થઈ ગયું છે જામ. આ બાજુ લાઈન, આ બાજુ લાઈન, કયું વેઇટિંગમાં ઊભા હતા. હવે આપણે ભૂગવા આવ્યા છીએ ઘાટે. પી ગયા છે ભાઈ આપણે સોનગઢ બોર્ડર. ટાટા મોટર્સ આપણે કરાવી લઈએ ઉરિયા ફૂલ, ડોલું બોલું ને બધું અહીંયા મળી જશે.
ફૂલ કર નાખ.
એવું બિચારા મસ્ત મામો પાણી આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ હાલતા, નાહી લીધું એટલે ફ્રેશ થઈ ગયા. નહીં ભાઈ, મોજડી આવી ગઈ.
મોજે મોજ ના આવે, નાવું જ પડે ભાઈ. વેરે જ ન હોય આપણે કોઈ દી. આવ ગોબરા રહીને એટલે પૂરું થઈ ગયું, નકરી નીંદર જ આવે.
હા, થાક લાગે રાખે, થાક ઉતરે. ભરૂચ ભરૂચ એક્સપ્રેસ જવું હોય તો અહીંથી વહી જવાનું. એક્સપ્રેસ તો હવે જવાય નહીં, કારણ કે તેરસો ને દસ બસ વેચવાની છે ભાઈ, કોઈને લેવી હોય તો કહેજો. ફોર બ્રિજમાં થઈ ગયું છે ભાઈ જામ. આગળ દોઢિયો પુલ છે, એના હિસાબે જામ થાય છે. તને તને લાઈન જામ છે. પછી ભાઈ આપણે ફ્રીજ ભરવા, અહીંથી ફ્રીજ ભરવાના છે, ટોયોટાની આગળથી છે. લોકેશન ચાલુ છે. લાઈન પડી ભાઈ અહીંયા તો ભરવામાં. આપણે જવાનું છે આ બાજુ. આ જુનાગઢનું છે, આપણે જામનગરનું છે, આ જુનાગઢની છે. આવી રીતના પૂઠા રાખી નાડા બાંધી દેવાના. એટલે આવ્યો નીકળી ગયા છે ભાઈ આપણે ભરીને ફ્રીજ ખેડા કઈ નીકળી જશું. આવી ગયું છે ભાઈ બગોદરા, બગોદરા, લીંબડી, અમદાવાદ આ બાજુ. આપણે એક ફ્રેન્ડ આવે છે મળવા અહીંયા, જો કે એને તમે ઓળખતા જશો, આગલા વિડીયોમાં એ ભાઈ આવ્યા હતા. છે ભાઈ આપણે મળવા, અને આપણે એને લઈ જઈએ આગળ ચા પાણી પીવા. આવી ગઈ છે ભાઈ આપણી ગાડી અહીંયા ચા પીવા ઊભી રહીએ છે. મનસુખભાઈ કંડોરિયા ફોન કરે છે ને. એ રીતના ભાઈ તકિયા બનાવ્યા છે. એમાં ગાડીનો ફોટો, આપણે બીજી ગાડીનો ફોટો.
મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને આપણે ઉઠી ગયા છીએ. હવે આપણે અત્યારે મોડી મોડી ખાલી કરવા જવાની હતી જામનગરમાં, તો આપણે અહીં સૂઈ ગયા હતા. મસ્ત હોટલ હતી, સુઈ ગયા હતા. સહયોગ કાઠિયાવાડી મોટી હોટલ સંત કૃપા લગાડી દીધી હવે ખાલી કરવા. વગર ડેમેજે ભોગી ગઈ છે. લગભગ તો ભાઈ થવા આવી જાય ખાલી. હવે દસ મિનિટનું કહે છે, દસ મિનિટ પછી થઈ જાય ભલે, કાંઈ વાંધો નહીં, આરામથી કરો, ભાંગતૂટ ના થાય. હું એ હું હચવીને પુગાડ્યા, હવે તમારી જવાબદારી. થઈ ગયા છે ભાઈ આપણે એલિમેન્ટ કરાવવા સ્ત્રી હરીમાં. એલિમેન્ટ કરીને નીકળી ગયા છીએ ભાઈ આપણે આપા કાર્ગોમાં જવા. હવે કાર્ગોમાં થોડું પટ્ટી બટ્ટી ઢીલી છે ને કાં તો બોલ્ટને નાખવાનો હોય, આપણે કરાવી લઈએ. ગયા ભાઈ આપણે ટાટા મોટર્સ કાર્ગોમાં ચેસીસ બનાવે છે એમાં આખી જરાકનો અવાજ આવે તો કહેવાનું હોય. કરાવવા આવી ગયા ભાઈ આપણો કાર્ગોમાં કામ. બુગોમાં આવી ગઈ છે લીમડીની ગાડી આઠસઠ ઓગણચાલીસ લાઈન.